મહત્વના સમાચાર પર નજર કરીએ તો કાલોલ નગરપાલિકામાં ભાજપના જ સભ્યોમાં લાફાવાળી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ભાજપના સભ્યો વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું. ટેન્ડર પ્રક્રિયાને લઈને ભાજપના બે જૂથ આમને સામને આવ્યા છે અને મારામારીના દ્રશ્યો સર્જાયા. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું રીટેન્ડરિંગ કરાતા ભાજપના એક જૂથે આ અંગે હલ્લાબોલ કર્યું. કારોબારી સમિતિના ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને આ બબાલ કરવામાં આવી. ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા. બે જૂથ વચ્ચે આમને સામને બબાલ થઈ છે. પ્રજાના કામ ન થતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે અને મારામારીના દ્રશ્યો સર્જાયા છે. ભાજપના સદસ્યતા અભિયાન વચ્ચે ભાજપના જ સભ્યોમાં મારામારી થતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે અને ભાજપના સદસ્યતા અભિયાન વચ્ચે શિસ્તના ધજાગરા ઉડ્યા હોય તેવા દ્રશ્યો છે. શિસ્તબદ્ધ પાર્ટી ભાજપને કહેવામાં આવે છે, પરંતુ આ દ્રશ્યો શિસ્તના ધજાગરા ઉડાવી રહ્યા છે. કાલોલ નગરપાલિકામાં આ દ્રશ્યો જોવા મળ્યા અને ભાજપના સભ્યોમાં મારામારી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ટેન્ડરિંગ પ્રક્રિયાને લઈને આ દ્રશ્યો જોવા મળ્યા. ટેન્ડર પ્રક્રિયાને લઈ ભાજપના બે જૂથો વચ્ચે મારામારી થઈ હતી. ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું રીટેન્ડરિંગ કરાતા ભાજપના એક જૂથે હલ્લાબોલ કર્યો. એક તરફ ભાજપના જ એક જૂથે પ્રજાના કામો ન થતા હોવાનો આક્ષેપ કર્યો છે. કારોબારી સમિતિના ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને આ મારામારી કરવામાં આવી. એક જૂથ એવું કહી રહ્યું છે કે પ્રજાના જ કામો નથી થતા. બંને જૂથો આમને સામને આવ્યા છે. ભાજપના જ આ બંને જૂથો છે. એક બાજુ ભાજપને શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે, પરંતુ આ શિસ્તબદ્ધ પાર્ટી ક્યાં છે તેવા પ્રશ્નો પણ હાલ ઉઠી રહ્યા છે. ભાજપના સદસ્યતા અભિયાન વચ્ચે શિસ્તના ધજાગરા ઉડતા હોય તેવા દ્રશ્યો છે કાલોલ નગરપાલિકામાં જોવા મળ્યા છે. ટેન્ડરિંગ પ્રક્રિયામાં ને લઈને આ બબાલ જોવા મળી છે અને ભાજપના સભ્યો વચ્ચે લાફાવાળી પણ થઈ છે. લાફો પણ ઝીકવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી પ્રવીણ અમારી સાથે લાઈવ જોયા છે. પ્રવીણ, એક તરફ શિસ્તબદ્ધ પાર્ટી ભાજપને કહેવાય છે, પરંતુ તેની વચ્ચે આ ભાજપના બંને જૂથો છે, સામસામે ઘર્ષણ જોવા મળ્યું છે. મુદ્દો જણાવશો?
જી અન્વી, વાત કરવામાં આવે તો શિસ્તબદ્ધ પાર્ટી ભાજપના જ બે જૂથો આમને સામને આવ્યા છે. સમગ્ર ઘટના એવી બની હતી કે ધારાસભ્યની ગ્રાન્ટ આવી, ગ્રાન્ટમાં એક જૂથને ગ્રાન્ટ મળી અને તેને ટેન્ડર મળ્યું. ટેન્ડર મળ્યું એટલે બીજા જૂથે વાંધો ઉપાડ્યો અને ત્યારબાદ કારોબારી ચેરમેનની ઓફિસમાં ઘૂસી ગયા રજૂઆત કરવા. 200થી વધુ જણ હતા અને આક્રમકતા સાથે રજૂઆત કરી અને લાફાવાળી કરી હતી. આ એક ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, પણ આજે શિસ્તના ધજાગરા ઉડ્યા છે અને ભાજપમાં અંદરો અંદર વિખવાદ સામે આવ્યો છે. જી અન્વી.
બિલકુલ, જે રીતે સામસામે જોવા મળી રહ્યું છે, લાફો પણ ઝીકી દેવામાં આવ્યો છે.
હાલમાં અપડેટ આ ઘટનાને લઈને શું મળી રહી છે? શું પોલીસ બોલાવવામાં આવી છે કે ઘટનાને લઈને અપડેટ હાલ કોઈ પ્રાપ્ત થઈ રહી છે?
જી અન્વી, અપડેટ એવી પ્રાપ્ત થઈ રહી છે કે સમગ્ર 200 જણાથી વધુ લોકો હતા અને કારોબારી ચેરમેનની ઓફિસમાં ઘૂસી ગયા અને લાફાવાળી અને તોડફોડ કરવામાં આવી હતી. એવી રજૂઆત થતાં પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને એક તમે કહેવામાં આવે કે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે અને વારંવાર તેની શિસ્તને આવી અંદર અંદર જૂથવાદ એવા સામે આવતા હોય છે. આવી જ એક ઘટના કલોલમાં પણ સામે આવી છે અને આપણે વિઝ્યુઅલમાં પણ જોઈ શકીએ છીએ કે જે કારોબારી ચેરમેન છે કે જે કોઈ પણ અન્ય વ્યક્તિ છે તેને લાફો ઝીકી દેવામાં આવે છે. આપ વિઝ્યુઅલ જોઈ શકો છો અને આ રીતની ઘટના બની હતી. અન્વી.
જી, આભાર પ્રવીણ જોડવા માટે અને માહિતી આપવા માટે. તો જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ભાજપના બે જૂથો છે, બે જૂથો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો છે. એક તરફ આક્ષેપ એવો પણ થઈ રહ્યો છે કે પ્રજાના કામો નથી થતા, ટેન્ડરિંગ પ્રક્રિયાને લઈને આ સમગ્ર ઘર્ષણ જોવા મળી રહ્યું છે. અને ચોક્કસ એવું કહેવાય કે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે, પરંતુ આ રીતના દ્રશ્યો ભાજપ પાર્ટીમાં ઓછા જોવા મળે છે. પરંતુ આ કલોલ નગરપાલિકાના દ્રશ્યો છે. કારોબારી સમિતિના ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને આ બબાલ કરવામાં આવી છે. ચેમ્બરમાં ઘૂસીને આ બંને જૂથો વચ્ચે બબાલ થઈ છે. ખુરશીઓ પણ ઉછાળવામાં આવી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને સાથે સાથે ભાજપના સદસ્યતા અભિયાન એક તરફ ચાલી રહ્યું છે, તેની વચ્ચે જ ભાજપના સભ્યો, ભાજપના જ કાર્યકર્તાઓ એકબીજાની સાથે મારામારી કરતા હોય તેવા આ દ્રશ્યો છે. ભાજપના સદસ્યતા અભિયાન વચ્ચે શિસ્તના ધજાગરા ઉડાડતા આ દ્રશ્યો છે. શિસ્તબદ્ધ પાર્ટીની વચ્ચે શિસ્તના ધજાગરા ઉડ્યા હોય તેવા દ્રશ્યો કલોલ નગરપાલિકામાં સર્જાયા અને કારોબારી ચેરમેનની ચેમ્બરમાં જ આ ઘટના બની છે, ત્યારે ઘણા ગંભીર સવાલો આ દ્રશ્યોને જોઈને પણ ઉઠી રહ્યા છે. ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું રીટેન્ડરિંગ કરાતા ભાજપના એક જૂથે હલ્લાબોલ કર્યું હતું. ધારાસભ્યને જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેને લઈને રીટેન્ડરિંગ કરવામાં આવ્યું હતું અને એક તરફ આક્ષેપ એવા થયા રીટેન્ડરિંગ કરાવવાને લઈને કે ભાઈ જે પ્રજાના કામો માટે ધારાસભ્યને પૈસા આપવામાં આવે છે, પરંતુ પ્રજાના કામો થતા નથી, તો ધારાસભ્ય આ પૈસા ક્યાં લઈ જાય છે તે પ્રશ્ન ઉઠ્યો હતો અને તેને લઈને બે જૂથ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા છે. ભાજપના સદસ્યતા અભિયાન વચ્ચે જે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, શિસ્તબદ્ધ પાર્ટી ભાજપ તેની વચ્ચે શિસ્તના ધજાગરા ઉડતા દ્રશ્યો કલોલ નગરપાલિકામાં સર્જાયા હતા. ધારાસભ્યોને ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ એ ગ્રાન્ટ માટે રીટેન્ડરિંગ કરવાની એક તરફ માંગ ઉઠી હતી અને તેને લઈને જ આ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. બીજા પક્ષ દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પ્રજાના પૈસા માટે ધારાસભ્યને કામ સોંપવામાં આવે છે, પ્રજાના જે પણ પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવવા માટે ધારાસભ્યને પૈસા આપવામાં આવે છે, જે પણ સમસ્યા હોય છે તેને દૂર કરવા માટે ધારાસભ્યને ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ એ ગ્રાન્ટ યોગ્ય સ્થાન પર ઉપયોગ થાય છે કે નહીં, યોગ્ય સમયે તેનો ઉપયોગ થાય છે કે નહીં, તે પણ એક મોટો પ્રશ્ન છે. આવો પ્રશ્ન પહેલવહેલિયા નથી ઉઠ્યો, અગાઉ પણ ઘણા પ્રશ્નો ઉઠ્યા છે. આપણે વરસાદ વખતે પણ ઘણી બધી વખત જોયું છે કે વરસાદ જ્યારે વરસતો હોય છે ત્યારે અનેક મુશ્કેલીનો સામનો લોકો કરતા હોય છે. ધારાસભ્યને ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક શું ધારાસભ્ય તે ગ્રાન્ટના પૈસાનો ઉપયોગ કરે છે કે નહીં તેવા પ્રશ્નો અનેક વખત ઉઠતા હોય છે. અને આ પ્રશ્ન અત્યારે કલોલ નગરપાલિકામાં ઉઠ્યા. ધારાસભ્યની ગ્રાન્ટની રીટેન્ડરિંગ કરવાની માંગણી વચ્ચે એક તરફ આક્ષેપ એવા પણ થયા છે કે પ્રજા માટે જે નાણાં ધારાસભ્યને ફાળવવામાં આવતા હોય છે તે નાણાંનો ઉપયોગ ખરા અર્થમાં ક્યાં થાય છે તે પ્રશ્ન અહીંયા સામે આવ્યો અને તે પ્રશ્નને લઈને જ બંને જૂથો વચ્ચે બબાલ સર્જાઈ, બંને જૂથો વચ્ચે ઘર્ષણ થઈ અને ઘર્ષણ લાફાવાળી સુધી પહોંચી, લાફા મારવા સુધી આ ઘર્ષણ પહોંચ્યું હતું. ક્યાંક પોલીસ બોલાવવાની ફરજ પડે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો કલોલ નગરપાલિકાના છે. કારોબારી સમિતિના ચેરમેનમાં શિસ્તબદ્ધ પાર્ટીના બંને જૂથો શિસ્તના ધજાગરા ઉડાડતા હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ ભાજપના સદસ્યતા અભિયાન છે કે એક બાદ એક સદસ્યને ભાજપમાં જોડવાની વાત છે, તેની વચ્ચે ભાજપના જે સભ્યો છે, બે જૂથો છે, તેમની વચ્ચે જ આ મારામારી થઈ રહી છે.